શું કાકા, કઈ રીતની વાત છે? એનું જે વાતાવરણ છે ચૂંટણીનું, એને લઈને શું કહો?
કેમ વાતાવરણ?
અહીંનું જે ચૂંટણીનું વાતાવરણ છે, તમને કેવું લાગે છે કે કોનો પક્ષ માટે રહેશે?
એ અમારા ગામમાં બે 50-50% છે.
જે રીતે વાત કરવામાં આવે, કોંગ્રેસનું પણ અહીંયા ઉમેદવાર છે નીતિનભાઈ રાણપરિયા છે, તો એને લઈને શું લાગે છે?
અહીં કઈ એની વાત જ નથી થઈ. ગામમાં કોંગ્રેસ પક્ષની કોઈ વાત જ કોઈ વ્યક્તિ કરતો જ નથી કે આને મત દેવાય કે ન દેવાય એમ.
આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર છે એ ક્યાંક બહારથી આયાત થયેલા છે એવું કહે છે, બહારના છે, તોય લોકો વિશ્વાસ કરશે ને?
હા, એ તો કરવાવાળા કરે છે.
ઉમેદવાર જોઈને જ બધા મત દે છે.
હા,
પણ કદાચ એવું બને કે ગયા વખતની જેમ ફરીથી આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર છે એ પક્ષ પલટો કરી અને ભાજપમાં વયા જશે તો?
તો બીજું તો આપણું તો કયા, તો આપણું શું, આપણો ભાઈ
ખેડૂત કઠણાઈ કે આ પગ પલટો કરી એમ આ નથી કરે એમ.
ભાઈ એમ કે છે કે ભાઈ બધા ભૂપતભાઈ થોડા હોય એમ,
તમારી દ્રષ્ટિએ જે ભૂપતભાઈએ જે પગલું ભર્યું છે એ કેવું લાગે?
એ સારું ન કહેવાય. બસ.
લોકો સાથે ગદ્દારી ગીરી કહેવાય. આપણી સાથે બીજા